ત્યારે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો છે. નર્સિંગ કોલેજમાં માન્યતા વગર એડમિશનના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. પાટણમાં યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ચાન્સેલરને રજૂઆત કરવામાં આવી છે, જ્યારે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આવેદનપત્ર આપ્યું છે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે તેવું કહેવામાં આવ્યું છે. સાથે જ ચારસોથી વધુને નિયમ વિરુદ્ધ જઈ અને એડમિશન અપાયા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પંદર દિવસમાં જવાબદાર સામે કાર્યવાહીની માંગ ઉઠી રહી છે અને કાર્યવાહી ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પાટણમાં યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ચાન્સેલરને રજૂઆત કરવામાં આવી છે, જ્યારે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ આવેદનપત્ર આપ્યું છે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે તેવું કહેવામાં આવ્યું છે. સાથે જ ચારસોથી વધુને નિયમ વિરુદ્ધ જઈ અને એડમિશન અપાયા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પંદર દિવસમાં જવાબદાર સામે કાર્યવાહીની માંગ ઉઠી રહી છે અને કાર્યવાહી ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.